નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે. ગઈકાલે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી. 7 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ તમામ વિશે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રાજ્યમાં કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ, કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 7 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ત્યારે ગુજરાતમાં આજે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તાર, નર્મદા, ભરૂચ, સુરત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની શક્યતા હાલમાં દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ તમામ જિલ્લામાં આજે વરસાદ જોવા મળશે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 6 અને 7 તારીખના રોજ ગુજરાતભરમાં ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને 6 તારીખ અને 7 જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આ તારીખોમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો, વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો, આજે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.